પંચમહાલ જિલ્લાના Shehera તાલુકાના મીરાપુરી ગામે ગણેશ વિસર્જન સમયે પાંચ યુવકો નદીના ઊંડા પાણીમાં તણાયા હતા. કિનારે ઉભેલા લોકોએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી ચાર યુવકોને સુરક્ષિત બહાર કાઢ્યા, પરંતુ એક યુવક ડૂબી જવાના કારણે મૃત્યુ પામ્યો. ફાયર બ્રિગેડની ટીમે શોધખોળ બાદ મૃતકનો મૃતદેહ નદીમાંથી બહાર કઢાયો. આ ઘટનાનો વીડિયો સામે આવ્યો, જેમાં યુવકો ગણેશ વિસર્જન દરમિયાન સંતુલન ગુમાવી પાણીમાં તણાતા જોવા મળે છે. પોલીસે આ ઘટનાની તપાસ શરૂ કરી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા કેયુર અમારી સાથે જોડાઈ ગયા છે. કેયુર, મીરાપુરી ગામે ગણેશ વિસર્જન સમયે પાંચ યુવકો નદીના પાણીમાં તણાયા, શું વિગતો?
જી ધ્વની, બિલકુલ જણાવી દઉં આપને કે પંચમહાલ જિલ્લામાં કાલોલ તાલુકામાં મીરાપુરી ગામ છે. ત્યાં ગામમાં ગણેશ સ્થાપના કરવામાં આવી હતી અને એ ગણેશ વિસર્જન કરવા માટે ગામના કેટલાક યુવાનો ગામના નજીક જ પસાર થતી ગોમા નદીમાં હાલમાં વરસાદી પાણી આવ્યા છે અને ગોમા નદી બે કાંઠે વહી રહી છે. એ નદીના પાણીમાં વિસર્જન કરવા માટે ગયા હતા અને યુવાનો વિસર્જન ત્યારે લક્ષ્ય હતો અને તેઓ ધસમસતા પાણીમાં પડી ગયા હતા અને તેઓ પાણી સાથે તણાવા લાગ્યા હતા. ત્યારે કિનારે ઉભેલા બીજા લોકોએ પાંચેક યુવાનો તણાયા હતા, તેમને બચાવવા માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા, જેમાંથી ચાર યુવાનોને બચાવીને બહાર કાઢી શકાયા હતા, પરંતુ દુર્ભાગ્યપૂર્ણ રીતે એક યુવાન ન હતો અને પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. તે બાદ સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને અને પોલીસને જાણ કરવા ફાયર બ્રિગેડની ટીમ ત્યાં આવી હતી અને એક જે ગરકાવ થઈ ગયો હતો શોધીને તેના મૃતદેહને બહાર કાઢ્યો હતો. હાલમાં ગામમાં ગમગીની ભર્યું વાતાવરણ છે અને શ્રીજીની પ્રતિમાના વિસર્જન વખતે જે ઘટના બની તેનો વીડિયો પણ સ્થાનિકો ઉતાર્યો છે, તે પણ વાયરલ થયો છે. ધ્વની.
જી, આભાર કેયુર, સમગ્ર માહિતી આપવા બદલ.